નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર એ લાખો ભક્તો માટે આસ્થાનું ધામ છે અને ત્યાં હજારો ભક્તો દરરોજ દાદાના દર્શન માટે આવે છે. દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય તે માટે દાદાને પ્રાર્થના પણ કરે છે. ત્યારે સાળંગપુર ધામના આટલા વર્ષોના ઇતિહાસમાં આ વખતે હનુમાન જયંતીના દિવસે એક નવો જ રેકોર્ડ ધજા ચડાવવાને લઈ બનવા જઈ રહ્યો છે. આ સિવાયના પણ હનુમાન જયંતીના દિવસે ઘણા બધા કાર્યક્રમો છે, જેને લઈ કેવી તૈયારી છે અને કયા કયા કાર્યક્રમો છે જોઈએ આજના આ વિડીયોમાં. તો સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના એકસો પંચોતેર વર્ષના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત બાર એપ્રિલના દિવસે ચૈત્રી પૂનમ અને હનુમાન જયંતીના દિવસે એવું બનશે કે બાર કલાકની અંદર એટલે દર છ મિનિટે એકસો આઠ ધ્વજા આરોહણ કરવામાં આવશે. તો મંદિર ખાતે હનુમાન જયંતીના દિવસે જ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ બે દિવસીય કાર્યક્રમની શરૂઆત અગિયારમી તારીખથી થઈ જશે, જેમાં મંદિર પરિસર અને કિંગ ઓફ સાળંગપુરને ફૂલો અને લાઇટિંગથી શણગારવામાં આવશે. તો આ અંગે વાત કરતા કોઠારી વિવેક સાગર સ્વામીએ જણાવ્યું હતું કે આ દિવસે બે લાખ જેટલા ભક્તો દાદાના દર્શને આવે તેવી શક્યતા છે, જેના પગલે આસપાસના ગામડાના બે હજાર અને મંદિર પરિસરના એક હજાર સ્વયંસેવકો છે તે ખાસ કરી સેવામાં જોડાશે. તો અગિયારમી તારીખે સવારે રાજોપચાર પૂજન કરાશે અને જેમાં એક હજાર આઠ કિલો પુષ્પોથી કષ્ટભંજન દેવનો અભિષેક કરાશે. પાંચમુખી હનુમાનજી મુખ્ય ઉત્સવ મૂર્તિ રૂપે દર્શન આપશે. ચાર હાથી, પંદર હજારથી વધુ ભક્તો, એકસો આઠ બાળકો ધ્વજ સાથે ડીજે અને ભજન મંડળીઓ સાથે દેશી ઘોડાગાડી પણ જોડાશે અને રાત્રે ડાયરો પણ યોજાશે. તો બારમીએ સવારે મંગળા આરતી, સાંજે શણગાર આરતી અને બપોરે અન્નકૂટ પણ ધરાવાશે. સાંજે એકાવન હજાર બલૂન ડ્રોપ કરી ભક્તોનું સ્વાગત કરી બસો પચાસ કિલોની કેક કટિંગ કરવામાં આવશે. તો આ પ્રસંગે યોજાનાર સમૂહ મારુતિ યજ્ઞમાં અગિયારસો જેટલા હરિભક્તો યજ્ઞમાં આહુતિ આપશે અને દરેક પંચમુખી હનુમાનજીની પ્રતિમાનો અભિષેક કરાશે. તો હનુમાન જયંતીના દિવસે સાઠ હજાર કિલો સુખડીનો પ્રસાદ તૈયાર કરવામાં આવશે અને પંદર જેટલા પ્રસાદના કાઉન્ટર ઊભા કરવામાં આવશે. તો આ સાથે શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામીએ જણાવ્યું હતું કે દોઢથી બે લાખ જેટલા હરિભક્તો આ દિવસે દર્શન માટે પહોંચવાના હોવાના કારણે મોટા પ્રમાણમાં રસોઈ પણ તૈયાર કરવી પડશે. ત્યારે ભક્તો માટે અદ્યતન યાંત્રિક રસોડામાં રસોઈ તૈયાર કરવામાં આવશે, એટલે કે ઓટોમેટિક મશીનમાં રસોઈ બનશે. એક કલાકની અંદર સાત હજાર ભક્તો માટે રસોઈ તૈયાર થશે અને જેમાં સ્વીટ, ફરસાણ, રોટલી, દાળ ભાત, ફૂલ મેનુનો સમાવેશ કરવામાં આવશે. અને આ સાથે ઉનાળાને ધ્યાનમાં રાખી અને પાર્કિંગથી લઈ મંદિર પરિસર સુધી ઠંડા પીણા, ઠંડુ પાણી, છાસ અને લીંબુ શરબતની પણ નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવશે.
તો પૂજારી ડીકે સ્વામીએ જણાવ્યું હતું કે અગિયારમી તારીખે રાત્રે સાડા આઠ વાગ્યે દસ હજારથી વધુ દીવડાઓથી કિંગ ઓફ સાળંગપુરની આરતી કરાશે. સંતો અને હરિભક્તો હાજર રહેશે અને જે બાદ આતશબાજીથી ભગવાનનું સ્વાગત કરાશે. તો આ સાથે મંદિરના અગ્રણીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ દિવસે દોઢથી બે લાખ હરિભક્તો દર્શન માટે પહોંચવાના હોવાથી ભક્તોને કોઈ હાલાકી ન પડે તે માટે પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આઠ જગ્યાએ દસ હજારથી વધુ ટુ વ્હીલર, પાંચ હજારથી વધુ ફોર વ્હીલર અને સોથી વધુ બસનું પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે આરોગ્યલક્ષી પણ વ્યવસ્થા કરાઈ છે અને આ અંગેનો રોડમેપ તૈયાર કરી સોશિયલ મીડિયા પર પણ મૂકવામાં આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને હજુ સુધી જો મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીએ.